જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આજ જો આપણે આજે તો બહાર ગયા નથી કંઈ, અત્યારે તો શરૂઆતમાં ત્યાં ઘરની અંદર જ વ્લોગ બનાવીએ છીએ. અને જો અત્યારે પલ્લવીની મમ્મીની તો શિરાવા બેસી ગયા છીએ. શિરાવા હોત મળી ગયા. જો શેડાળી એ પલ્લવી, આપણે પણ શિરાવાનું જ છે અત્યારે. જો કઈ શેર નહીં, ટમેટાનું શાક બનાવ્યું લાગે છે. ટમેટાનું બનાવ્યું છે,
આવો.
ટમેટાનું બનાવ્યું છે. શેનું બનાવ્યું છે?
ગાંઠિયાનું.
ગાંઠિયાનું શાક ને મૂળા ને એવું બધું બનાવ્યું છે. અને આજ તો મોડું નથી થયું કા? મોડું નથી થયું, આ ટાઈમે રંધાઈ ગયું છે.
ઠંડી કાંઈ એટલે બધી છે નહીં,
અને ઠંડી કંઈ ખાસ છે નહીં, એટલે તો વહેલી ઉઠી ગઈ હોય.
આપણે ક્યાં વહેલા ઉઠવી છે, આપણે 6:45 વાગે ઉઠવી.
6:45 વાગે ઉઠે તો આજ તો ટાઈમે રંધાઈ ગયું છે. આજ લગભગ વહેલી ઉઠી ગઈ છે.
આપણે કોઈ સોફે બોફે જવાનું હોય નહીં.
કેમ સારું ભલે ખાધા પછી સારું હોય છે ને? ખાધા પછી સારું હોય તને?
હા,
ખાધા પછી સારું. ગુડગુડિયા બોલે તને પેટમાં? બોલે ને? ન બોલે? કેમ ખાઈ લે એટલે ન બોલે?
ખાઈ પીને જલસા કાપડ.
તો તમારા શું હોય, ખાઈ પીને જલસા
નહીં કે કામે જવાનું નહીં કાંઈ.
એ વાહ વાહ, એવું કા?
તમારે સોફે જવાનું, અમારે કઈ સોફે જવાનું હોય નહીં.
હા, જો આપણે તો શોપે જવું પડે, કારણ કે ખાવા જોઈએ એટલે જવું જ પડે ને. આને કઈ કઈ ઉપાધિ હોય નહીં. હા ભલે,
તમે કામ કરો છો, તમને ઉપાધિ હોય.
હા, જો આપણે કામ કરવા એટલે એના શું હોય. હા, જો બહાર આટો બોલાવે.
ખાણા ખાવા પીવાનું 30 દિવસનો મહિનો કાપડ.
તો હાલો આપણે શિરાવી લઈએ હવાર હવારમાં. તો હાલો બધા શિરાવા અને કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો. તો આપણે શિરાવી પણ લીધું છે ને શિરાવીને બહાર આવી ગયા છે. જો આ રીતનું. અને ચિંતલ તો જો પાણી ભરસ હોય ગઈ, ફાટ ફાટા ભાગવા મળી ગઈ છે. આજે તો પાણી કાંઈ આવતું નથી નેરનું. જો આ રીતનું છે બધું, ધીમું ધીમું આવે છે. હવે પણ આમાં જ પાણી ભરતી હતી. અને પલ્લવી તો આમ આગળ મોટા બા બેઠા ના રમેશ પલ્લવી. અને આ છે આપણા ઘઉં, જો આ રીતના થઈ ગયા છે.
જો પલ્લવીની મમ્મી આવી ગઈ છે, પાણી ભરે છે. પાણી ભરે છે ને?
કપડા ધોવા ભરવું.
કપડાં ધોવા ભરવું છે.
કડક પાણી.
જો કડક પાણી કે કપડાં સારા થઈ જાય, તરત ધોવાઈ જાય. કેમ ના આંડો ઊંડો પડી જાય છે, સરખો આંડો રાખતા નથી આવડતું.
પણ નાખવું પાણી થોડુંક છોડી આવવાનું જવાનું.
ક્યાં ગણે આમ આગળથી ને તારે શું કરવું છે?
કપડા.
કપડાં તોય ધોવાઈ જાય કે આગળથી પાણી છોડી આવો. લે જો જરા કપડાં ધોવાય છે બે જોડી આવી છે. ભરાઈ નથી ગયો?
હું ભરાય?
હા તો જો ભરાઈ ગયો. કને ભરાણો
કાંઈ નથી ભરાણો.
નથી ભરાણો તો ભરી વળ બીજું. હું તો આપણે વાડીએ પપૈયા ને એવું બધું વાવેલું છે તે તમને બતાવું, તમે જોઈ શકો છો. આ રીતનું છે બધું પપૈયા ને એવું વાવેલું છે. એક જાતનું બગીચા ટાઈપનું કરેલું છે. જો આ રીતનું લાઇનસરમાં પપૈયા વાવેલા છે અને જો અમુક અમુક પપૈયા પાકી પણ ગયા છે આ રીતના. આ પડામાં આપણે ઘઉં વાવેલા છે. તો છે બધું આ રીતનું. અને જો અત્યારે તો આપણે શોપે જવાનો ટાઈમિંગ થઈ ગયો છે, તો હવે શોપ બાજુ જઈશું અને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને વિડીયો જોવાનું તો ભૂલતા જ નહીં. આપણે ડેઈલી વ્લોગ બનાવીએ છીએ, તમે આગલા વિડીયો પણ જોયા જ હશે, તો વિડીયો જોવાનું ન ભૂલતા અને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને જો આ પલ્લવીની મમ્મી તો હજી પાણી જ ભરે છે, બહુ ઝાઝું પાણી ભરવાનું લાગે છે કાં. જો કિંજલ તો ઘરકામ બધું કરે છે ને આપણે હાલ્યા જ આવી છીએ ગામ તરફ, એટલે કે આપણી શોપ તરફ હાલ્યા જ આવી છીએ. રસ્તામાં છીએ, જો આ રીતનું છે બધું. આ છે રસ્તો આપણો, અહીં હાલ્યા જ આવી છીએ. તો આપણે શોપ તરફ હાલ્યા જ આવી છીએ. અને જો કેવો મસ્ત વ્યૂ આવે છે, આ બધો પાછળનો બધો વ્યૂ જોઈ શકો છો. આ રીતનો વ્યૂ આવે છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો, તમને જે કાંઈ કરશું આ કામકાજ તે કાંઈ બધું તમને બતાવશું. તો અત્યારે જો આ તો નદી છે પડખે તો, અને હવે આપણે રસ્તા ઉપર આવી ગયા છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો.
તો જો રસ્તે ચડી ગયા છે આપણે અને હવે આપણી શોપ તરફ જઈ રહ્યા છીએ. તો આપણે શોપેથી પાછા વહી આવી છીએ. બપોરનો સમય થઈ ગયો છે ને જો આ કેન પણ દૂધ ભરાવા લઈ ગયા હતા સવારમાં ને ઝાપે પગ્યા છે, એટલે ઝાપો ખોલી વાળવી. આ રીતનો ઝાપો છે આપણે. તો ઝાપો ખોલીને આપણે ઘર બાજુ હાલ્યા જઈએ છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો. જો આપણા ઘઉં તો ઘરે પગું આવી ગયા છે, આપણે પોગી ગયા છે ઘરે. ઘરે તો આવી ગયા હતા, પણ ઘરે આવીને જોયું કે ઘરે કોઈ નહીં. તો ઓલ બાજુથી પલ્લવી આવી દોડા દોડ કે પપ્પા હું કપડાં ધોઉં છું. જો પલ્લવી આવી ગઈ. કા પલ્લવી? મમ્મી આ બાજુ કપડાં ધોવે છે. તો જો પલ્લવીની મમ્મી અહીંયા કપડાં ધોવે છે.
તાર દીકરા હરખા કરજે.
કેટલા ગયા છે હવે? બપોરાનો સમય થઈ ગયો, ભૂખ લાગી ગઈ બહુ.
હવે ભૂખ તો બહુ લાગી છે, શું કરું બીજું? હવે એક જડી જતા એક
તો થોડા ધોઈ વાળા છે.
હવે નહીં તો આવું જઈશ ને, ભૂખ લાગી છે.
મેં ભલે તારે તું હોય દોસ્ત.
પલવી ખાઈ લીધા દાળ ભાત, એટલે પલવીને કાંઈ
હા, દાળ ભાત તો ખાવાના જ હોય ને સીતા. તો જો કપડાં બપડા થોડાક રહ્યા ધોવાના, તો કપડાં બપડા ધોઈ વાળા ને પછી આપણે બપોરા પાણી કરી લઈએ. જો નિશાવા છે અને પલવી તો જો હજી હાબુત મારે. કાં પલવી?
ખાઈ લેવું એમ તે
પેલા ખાવું જ પડશે ને, ભૂખ લાગી ગઈ.
પેલા જમી રહી પછી આપણે
જો લે,
પેલી એક ધોઈ નાખવું એટલે પછી ખાલી તારવાનું છે.
હા જો ધોઈ વાળો ફટાફટ ઉતાવળ રાખો. પાણી જો ફીણા ફીણા થઈ ગયું સાબુ વાળું.
સાબુ વાળો એટલે સાબુ દેવી, સાબુ વાળું ન પાણી થાય.
બીજું ભરી આવે ને કા પલવી?
બીજો આપણે તારવામાં બીજા પલ્લી
આને નવારી હોત દીજે આમ જો. કા નાવું હોય પડશે
ડાયલોગ નહીં કા
કેમ? અરે નાય નખાય, જો અસલ ઊનું પાણી હોય કે ઠંડુ છે.
ઠંડુ છે કે પલ્લી
ઓ નાય લેવાનું.
ઋતિક આવશે ત્યાર નહીં.
એક લાફો મારું તો
ગામમાં ન લઈ જતા,
હમણાં અમે નવારે ને એટલે નાઈ લઈ જાવ. હા જો, નગર ગામમાં જ નથી લઈ જવી.
ગામમાં ન લઈ જતા, ન કરવો મન લેવા.
ચાલો આ બધા કપડાં ધોઈ વાળે પછી નિરાતે નાહી ધોઈ ઓલા બપોરા પાણી કરી લઈએ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો અને વ્લોગ જોવાનું ના ભૂલતા.
હાલો જાનું આવું
તો હાલો આપણે અત્યારે હવે ઘર બાજુ વ્યા જઈએ.
અને ખડી કર્યું. હાલો
પલવી તારે આવું છે?
હા કે
આપા મમ્મી ભલે ને લુગડા ધોવે પણ તું તો હાલ, આપણે ખાઈ લેવી.
મમ્મીને મારા મમ્મી વાટે, મારે મારા મમ્મી વાટે રહેવું છે કે
હાલો તે અમે મમ્મી વાટે રહેવું પડશે એમ.
મારી મમ્મી છે કે
હા, તાર મમ્મી વાટે રહેવું પડે એટલે તને ભૂખ નથી લાગી? તાર મમ્મી જોવા હજી કપડાં થોડાક છે ધોઈ વાળા.
બધા ધોવાઈ ગયા છે.
કોણ બે જાય ના? મારે જવું છે જો બપોરા પાણી કરવા, ખાવા, હાથ કરવા.
જમવા જાવ,
તારે આવવું છે?
દાળ ભાત ખાવા જઈશ. દેવા તાર
જો કે છે આજ તો ભાત બનાવ્યા છે, તો બપોરા પાણી કરી લઈએ.
તાર પપ્પાને દેવા છે દાળ ભાત.
હજી તો આ કપડાં ધોવે છે, થોડીક વાર છે, તો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો, તો પછી મળ્યા. ચાલો આપણે જો કપડાં બપડા ધોઈને બપોરા પાણી કરવા આવી ગયા છે ને જો આજે તો બનાવ્યા છે ભાત. હાલો બધા ભાત ખાવા. જો રીતના બનાવ્યા છે ભાત ને રોટલી ને બધું છે, અને પડ્યું છે શાક સવારનું.
કપડાં તો આપણે કાંઈ જે ધોવાના નથી, એ હાવ ખોટું બોલે છે કે ધોવાઈ ગયા છે. એને બહુ ભૂખ લાગી હતી ને તો કે જટ હાલો કે જમવા કે
ના રે ના, થોડાક બાકી હોય તો, બાકી ધોઈ જ ગયા છે. હા બોલો પલવી, ઊનું લાગ્યું તો આના
ફૂંક મારે એમ.
જો ભાત ખાય છે, ભૂખ મારી મારી ખાય ન જતી કાંઈ. એ જો જો ખાઈ ગઈ પલ્લવી. મારા ખાઈ જાય કે તો નથી કેવું? એ જો આ લે, નો લાગે ઊનું, ખાઈ જાય છે ને પલ્લવી?
છોડીને દાડાના મારા ખાવશું જો.
ના ના, કે મારા ભાત ખાઈ જશ કે તો
ફૂંક મારજે, થોડું થોડું લેવાય સમજી
જો ગરમ ન લાગી જાય હો.
જા, એટલું એટલું ભલે
જો એટલું એટલું લેવાય, જો એટલું એટલું, હા જો એટલું એટલું લે એટલે.
પછી આમ ફૂંક મારે.
હા જો જો, હા જો પલ્લવી ફૂંક મારીને ખાય.
જો પલવી ફૂંક મારે. અને જો તો ખરા હાથમાં બંગડીઓ કેટલી બધી પહેરી.
મારે જો હજી એમનેમ જ પડ્યું બધું. હા, કોની બંગડીઓ પહેરી લીધી? આમ તો કેવડી મોટી છે. હા, ઊનું છે બહુ. ઓ જો ઊનું છે કે છે બહુ, ખાતા નહીં હાથ.
હાથે ન ખાતા એમ કે.
તો જો આના બધાએ ખાવાનું સ્ટાર્ટિંગ કરી લીધું છે. આપણે પણ બપોરા પાણી કરી લઈએ અને હાલો બધા બપોરા પાણી કરવા, તો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો અને વ્લોગ જોવાનું ન ભૂલતા. તો હાલો બપોરા પાણી કરવા,
હાલો બતાય દાળ ભાત ખાવા, હાલો બતાય દાળ ભાત ખાવા.
હાલો ભાત ખાવા એમ કે છે. કાં પેલું તારે પેલું કહેવાનું છે કે નહીં? હાલો ભાત ખાવા.
નવા કપડા પહેરીને તૈયાર થઈ જાવ.
હા, જો ભાત ખાવા હાલો બધાય.
Bye bye tata see you કહી દે.
Baba, Baba Tata.
એમ નહીં, આમ આમ કહી દે, bye bye tata see you કહી દે.
Baba Tata Siu.
આમ આમ કર, ફોન સામું જોઈને આમ કર, bye bye tata see you.
Baba Tata Siu. Yum.
તો હાલો બધાય બપોરા પાણી કરવા. અને પલ્લવીએ કહી દીધું બપાઈ ટાટા શિવ. તો પણ કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો. હાલો તો આપણે શોપે ગયા હતા ને શોપેથી ડાયરેક્ટ ઘરે વી આવ્યો છે ને જોઈ કે આપણે આમ જો કિંજલ શું કરે. હવે તો
હું જોવો તો
હું પણ આ મોબાઈલમાં નગરી મોબાઈલ મોબાઈલ મોબાઈલ, બીજી વાત જ નહીં. બીજું વાળુનું કરી વળ્યું પેલા?
હું જોઉં કયો તો ફોનમાં જોવો છો હે?
વાળુનું
વાળનું કરી વેડો આ.
જો વાળુનું તો કરી વળ્યું કે છે, તો હવે શું વાર છે?
હવે હું વાળ ઝાલર થાય
હું ઝાલર થાય છે એમ.
જઈ.
તો જો ગામમાં ઝાલર વાગે છે, તો એટલે કે આરતી દેવાબત્તી ને એવું બધું ઓલા ઘોડે ગામમાં ચાલુ છે. એટલે તો પછી વાળું ધૂપ ધુવાડા થઈ જાય એટલે વાળું કરી લઈએ.
અમારા હરેશભાઈના લગ્નના ફોટા જોઈ હતી જો.
હરેશભાઈના લગ્નના ફોટા જોવે છે.
મોટા થાય તો કેવું લાગે કા?
તો ચાલો વાળું પાણી તો પછી કરી લઈએ. અને બસ આજનો વ્લોગ અહીંયા જ સુધી. અને ડેઈલી વ્લોગ મૂકીએ છીએ તો વ્લોગ જોવાનું ના ભૂલતા. તો છેલ્લે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય ટાટા.